મેં જ્યારે મારા બાને પૂછ્યું ને કે બા, કારેલાનું શાક અત્યારે કેમ ખાવું જોઈએ, ત્યારે મારા બાએ સરસ મજાનો જવાબ આપ્યો કે બેટા, વરસાદની સિઝન શરૂ થઈ ને ત્યારે અઠવાડિયામાં એક વખત તો કારેલાનું શાક બધાએ ખાવું જ જોઈએ. પણ આજે જે હું કારેલાના શાકની તમને રેસીપી આપીશ ને એ નાના બાળકોથી લઈને મોટા બધા ખાઈ શકશે, જરાય કડવું પણ નહીં થાય, મારી ગેરંટી છે, એટલું ટેસ્ટી બનશે. તો અહીંયા ત્રણસો ગ્રામ જેટલા કારેલાને ધોઈને છાલનો ભાગ આપણે કટ કરી લઈશું અને વચ્ચે આ રીતે નાના નાના ટુકડામાં કટ કરીને એના બીજનો જે ભાગ છે ને એ આપણે કાઢી લઈશું અને કુકરની અંદર કટ કરેલા કારેલા એડ કરીશું. એક મોટી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને બે કપ પાણી એડ કરીને કુકરમાં બે વિસલ કરી લઈશું. બે વિસલની અંદર એકદમ સરસ રીતે કારેલા આપણા બફાઈ ગયા છે, તો એને ઠંડા કરી લઈશું અને પાણીમાંથી નિતારી લઈશું. ત્રણ ચમચી તેલની અંદર અડધી ચમચી વરિયાળી, એક સૂકું મરચું, થોડા એવા આદુના લચ્છા, એક ચમચી લસણની પેસ્ટ, લીલા લાલ મરચાં કટ કરીને એડ કરીને સાતળી લઈશું. થોડા એવા મીઠા લીમડાના પાન પણ એડ કરી લઈશું. હવે બાફેલા કટ કરેલા કારેલા એડ કરીશું. અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી હળદર, ધાણા જીરું, લાલ મરચું અને ગરમ મસાલો, બધી જ વસ્તુને મિક્સ કરીને સાતળી લઈશું. હવે એક મોટી ચમચી સિંગનો ભૂકો અને અડધી ચમચી બેસન એડ કરીશું. એક ટુકડો ગોળ અને લીંબુનો રસ, બધી જ વસ્તુ સરસ રીતે સતળાઈ જશે ને એટલે આ રીતે તેલ સાઈડની કિનારીમાંથી છૂટું થઈ જશે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને જરાય કડવું ના લાગે તેવું કારેલાનું ચટપટું શાક તમે પણ ટ્રાય કરો.